આજે અમે 2 દિવસથી જે રેલી માટે બધા વોટ્સઅપમાં મેસેજ ફોરવર્ડ કરેલો, એની અંદર અમારા મુદ્દા હતા કે આ રસ્તો જે છે ટંકારી ભાગોળથી ડેપો સુધીનો, એ ઘણા સમયથી ખરાબ છે, મોટા મોટા ખાડા પડી ગયા છે, આવતા જતા લોકોને બહુ મુશ્કેલીનો અનુભવ કરવો પડે છે અને એવો ખરાબ રસ્તો છે કે ફરી એકવાર માણસ જાય તો બીજી વાર આવી ના શકે અને ઘણો ટાઈમ લે છે, ટ્રાફિકની સમસ્યા થાય છે, સ્કૂલમાં આવતા જતા બાળકો છે, પછી આ કોઈ પણ દર્દી હોય જે 108માં જતા હોય ત્યાં પહોંચી નહીં શકતા ટાઈમ પર ને બધાને જ હાલાકી ભોગવવી પડે છે. એના માટે અમે ટોટલી તાલુકાના અને જંબુસરના લોકો ભેગા થઈને આજે આવેદનપત્ર આપ્યું છે, એમને પ્રાંત અધિકારી સાહેબને આપ્યું છે. હવે નગરપાલિકામાં પણ અમે આપવાના છે. તો બધાનો સારો સપોર્ટ રહ્યો છે અને બધાનો ધન્યવાદ કરું છું.
મારું નામ મલેક શાહરૂખ અય્યુબભાઈ છે. હું રહેવાસી ભાગલીવાડનો છું. હું રિક્ષા સ્ટેન્ડ પ્રમુખ, મારા ફાધર છે, એમનો છોકરો છું. બરોબર, પમદાડે રાતે મેં ખાનપુરી ભાગોળથી બે ડિલિવરી કેસ બેસાડેલા. એમને જવાનું હતું હોસ્પિટલમાં. તેમની ડિલિવરી રસ્તામાં ચાઇના ટાઉન હોસ્પિટલ આગળથી થઈ ગઈ હતી, અડધી ડિલિવરી બહાર થઈ ગઈ હતી. ત્યારે હું ટાઈમ પર એમને ડિલિવરીવાળો કેસ ટાઈમ પર લઈને પહોંચી ના શક્યો હતો. રસ્તા બહુ ખરાબ છે સાહેબ. રોંગ સાઈડમાં તો ટોલાવાળા મને નડે છે, રોંગ સાઈડમાં સામેથી બાઇકવાળા આવી જાય છે, રોંગ સાઈડ જઈએ તો બસવાળા ચલાવે છે. કે બાજુ જવું તે જ અમને સમજ નથી પડતી ને રસ્તામાં લોકો પાણી નાખે છે, રસ્તામાં ગાડીઓ ફસાઈ જાય છે ને એ ડિલિવરી કેસ રસ્તામાં જ મારી ગાડીમાં થઈ ગયેલું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.